સુરેન્દ્રનગરના થાનમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાના મોત થયું હોવાનું સામે આવ્યું છે. બાદ પોલીસે બેદરકારી દાખવનારા ડોક્ટર અને સ્ટાફ વિરુદ્ધ પગલાં ભરવાની ખાતરી આપતા મૃતદેહ સ્વીકારવા કરવામાં આવ્યો છે. તેમજ કોઈપણ પ્રકારની સુવિધા કર્યા વગર થાન સરકારી હોસ્પિટલમાં નસબંધીનો કેમ્પ રાખવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું. પોલીસે ન્યાયની ખાતરી આપતા અંતે મહિલાના મૃતદેહને સ્વીકાર કરવામાં આવ્યો અને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા.
એક્સપાયર થઈ ગયા મારા ભત્રીજાના ઘરની અને અમારા છ સાડા છ સાત વાગ્યાના ગાળામાં મારા ભાઈ વિક્રમનો ફોન આવ્યો હતો.
હમ. હમ.
મને કે દવાખાને આવ્યું ને કે પબ્લિક બહુ થઈ ગઈ છે અને બાબુના ઘરના એક્સપાયર થઈ ગયા છે.
હમ. હમ.
મેં કીધું કેમ થઈ ગયા? તો કે નસબંધીનું ઓપરેશન કરવા લે હતા ને કે ઓફ થઈ ગયા છે. મને દસકો આવ્યો કે એવું કેમ બન્યું?
ઓપરેશન હાટું ગયા હતા. ઓપરેશનમાંથી અંદર રૂમમાં લઈ ગયા. રૂમમાંથી પછી અમને પંદર વીસ મિનિટ પછી અમને ખબર પડી કે ગંભીર હાલત છે. એટલે અમને પછી પૂછવામાં આવ્યું. મેં ઓલા ભાનુબેનને મેં પૂછ્યું એટલે તો કે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી, કે હા બીપી લો થઈ ગયું છે એટલે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. એટલે હું થોડો ગભરામણ, તો અડધો કલાક પછી મને સાહેબે કીધું કે બેને કીધું કે તમે હને કે હવે આને કે વધારે પડતી ઓલી થઈ ગઈ છે, એટલે હવે આને તરત તાત્કાલિક કે રાજકોટ કે સુરેન્દ્રનગર ગમે ત્યાં લઈ જાઓ.